News number બે. રાજકોટના વાડી પ્લોટ વિસ્તારમાં રહેતા હિતેશ દાવડા નામના શખ્સે રાજકોટ SOG પોલીસે સો રૂપિયાની સત્તર નકલી નોટ સાથે ઝડપી પાડ્યો છે. આરોપી જે પોરબંદરનો પત્રકાર હોવાનું જાણવા મળ્યું છે. ઘરે જ પ્રિન્ટર અને કટરનો ઉપયોગ કરી નકલી નોટો છાપી રાજકોટ અને પોરબંદરના માં વટાવતો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ બાતમીના આધારે SOG પોલીસે હિતેશના ઘરે ત્રાટકી હતી અને ત્યાંથી પ્રિન્ટર, કટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જે બાદ આરોપીની પૂછપરછ હાથ ધરી હતી, ત્યારે પૂછપરછ દરમિયાન હિતેશે મહત્વના ખુલાસા કર્યા હતા કે જેમાં તેણે જણાવ્યું હતું કે તે ઓરિજિનલ નોટની નકલ કરી પ્રિન્ટર વડે નકલી નોટો તૈયાર કરતો હતો અને તેને બજારમાં ચલણમાં મૂકતો હતો. પોલીસે જણાવ્યું કે હિતેશ ખાસ કરીને સો રૂપિયાની નોટો છાપીને શહેરોમાં વટાવતો હતો. હાલ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે અને અન્ય સંડોવાયેલા લોકો વિશે માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહી છે.
સર, નકલી ચલણી નોટો સાથે એક આરોપીને ઝડપી પાડવામાં છે. આરોપી કોણ છે અને કેવી રીતે બનાવતો?
તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર SOG ટીમને એક બાતમી મળે છે કે એક શખ્સ અ, અમુક બનાવટી ચલણી નોટ વટાવવા આવવાનો છે, અ, જેના આધારે રાજકોટ શહેર SOG બ્રાન્ચ પીઆઈ એસ એમ જાડેજાની ટીમ દ્વારા આ શખ અ, શખ્સ અ, હિતેશ કનુભાઈ દાવડા, ઉંમર વર્ષ એકસઠ, જે પોરબંદરનો રહેવાસી છે, તેને પકડવામાં આવેલ છે અને આ શખ્સ પાસેથી અ, રૂપિયા સોના દરની સત્તર ચલણી નોટ પણ કબજે લેવામાં આવેલ છે. ત્યારબાદ આ આરોપી વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશને ગુનો નોંધી અને આરોપીને રિમાન્ડ અર્થે નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે આ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરેલ છે. આ રિમાન્ડ દરમિયાન આ આરોપીએ કબૂલ કરેલ કે તે પોતાના પોરબંદરના ઘરે જ આ ચલણી નોટ અ, પ્રિન્ટરમાં બનાવતો હતો, અ, જે આધારે આ પોરબંદરના તેના આરોપીના ઘરે અ, ઝડપી તપાસ કરતા ત્યાંથી પ્રિન્ટર, કટર તેમજ અસલ ચલણી નોટ, જેમાંથી તે આ બનાવટી ચલણી નોટ બનાવતો હતો, તે પણ કબજે કરવામાં આવેલ છે.
કેટલા વર્ષથી આ કરતો હતો?
આ આરોપી અ, હિતેશ દાવડા છેલ્લા દોઢથી બે મહિનાથી આ અ, કામ કરતો હતો.
સાહેબ, અન્ય કઈ વસ્તુઓનો ઉપયોગ કઈ કરતો હતો, કઈ જગ્યાએ બતાવતો હતો, કઈ અત્યારે ખુલાસો?
આ હાઈ ડેફિનેશન પ્રિન્ટર અને કટર અ, ની મદદથી આ બનાવટી ચલણી નોટ બનાવતો હતો અને તેને રાજકોટમાં આ પહેલી વાર આવીને વટાવવામાં આવ્યો. ત્યાં એની પહેલાં એને પોરબંદર પણ અમુક જગ્યાએ આ બનાવટી ચલણી નોટ એને વટાવેલ હતી.
આની સાથે કોઈ અન્ય જોડાયેલ વ્યક્તિ સર?
એ હજી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.